જય ગૌ માતા. દેવકી એસપીકે ફાર્મ. જય એસપીકે, સુભાષ પાલેકર કૃષિ. આજે આપણે જીવામૃત ઘઉં, ચણા, જીરું, ધાણા, મેથી અને ગાજરમાં જીવામૃત અને તામ્ર સાઈઝનું પાવાનું ચાલુ છે. આ જીવામૃત છે, આ સાઈડ તામ્ર સાઈઝ છે, બે આવે છે. આ વેન્ચુરી દ્વારા આપણે ખેંચે છે. અહીંથી આપણી વેન્ચુરી અહીંયા આપ અવાજ સાંભળી શકો છો, ખેંચે છે. આપણે 500 લીટર જીવામૃત છે, આમાં તામ્ર સાઈઝ છે, એમાં થોડી માત્રામાં જ નાખેલી છે. બાકી આપણું બેરલ અહીંયા છે તામ્ર સાઈઝનું. આપણા ઘઉં છે, પાણી ચાલુ છે. આપણે જીવામૃત અને તામ્ર સાઈઝ આમાં સાથે આવે છે. અત્યારે આગળ પાણી જાય છે મેથીમાં. મેથી પછી આપણા આવશે શેણ્યા, આગળ છે, થોડી વારમાં બતાવું. આ આપણા ચણા, ચણા પણ મસ્ત છે. આ બાજુ એક ખરીઓ આપણે ટ્રાય પૂરતી થોડાક સોલે શેણા કર્યા છે એટલે. આ આપણું જીરું, જીરુંને નેદવાનું બાકી છે. આ મેથી, પેલા ધાણા, વચ્ચે ગાજર ઉગ્યા નતા, પાછા આપણે નાખ્યા છે. ઘઉં, ચણા, લસણ, જીરું, મેથી અને ધાણા, આ બધો પાક આપણે કર્યો છે અને જરૂર પૂરતો આપણે ઓર્ડર પણ લઈશું.
અને 6% ગાય આધારિત અને એસપીકે એટલે સુભાષ પાલેકર દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ જ રીતે આપણે આ મોડલ આપણું અને બધો પાક આપણે તૈયાર કરીએ છીએ. આમાં અત્યારે હાલ આવે છે જીવામૃત અને તામ્ર સાઈઝ, પાણી ચાલુ છે. જય ગૌ માતા.